મિત્રો, આજે અમે પહોંચી ગયા છીએ એક એવા મંદિરે કે જે રાજાશાહી વખતથી અસ્તિત્વ ધરાવે છે. તો ચાલો મુલાકાત કરીએ. તો મિત્રો, આપણે આ જગ્યા વિશે થોડી માહિતી મેળવીએ. આ જગ્યાનો ઇતિહાસ જણાવો અમને.
હું શીતલા કુંડનું નારાયણ મેઘજી ઝાલા બોલું છું. હું અહીં ઘણા વર્ષો ત્યારે, એટલે મારા બાપ દાદાના વખતથી અમે અહીં રહીએ છીએ. 100-125 વર્ષ થઈ ગયા. આ શીતળા કુંડનું મંદિર લગભગ 317 વર્ષ પુરાતન છે, જેની અંદર ભેખડોથી માંડેલું હતું. જ્યારે મોગલ રાજા મુસલમાન નહોતા, ત્યારે એની 11 વર્ષની બેબીને માતાજી સપને આવે છે અને ઘેરે પરેશાન હોય છે. ત્યારે રાજા મૂંઝાય છે કે આ શું, મારી બેબીને શું થઈ ગયું? વૈદ વકીલને બધાને બતાવે છે તો કોઈની કારી ફાવતી નથી. ત્યાર પછી રાજા મૂંઝાઈને પછી દીકરીને એણે વૈદને બધાને જ્યોતિષાચાર્યને બોલાવીને પૂછે શું છે, તો કે આ દીકરી જે રસ્તો બતાવે એ રસ્તે જવાનું. પછી દીકરીએ એક જ 11,101 કદમ હાલી અને આપણા મંદિરના, અમારા મંદિરના પટાંગણમાં આવીને રોકાણી અને એને અહીં કીધું અહીં ખોદકામ કરો. પછી એના સુરવારો એટલે કે એના મજૂરો દ્વારા એને ખોદકામ ચાલુ કર્યું. એ દરમિયાન આમાંથી પાણીનું ઝરણું નીકળ્યું. ભેખડું તોડતા તોડતા એને નામ બીજું જે તે સમયે હતું. અમે જ્યારે આગળ ખોદતા ખોદતા જ્યારે શીતળામાના મંદિર પાસે ખોદકામ ચાલુ કર્યું ત્યારે ગેબી અવાજ આવ્યો. ત્યાં માતાજીનો ગેબી અવાજ એવો આવ્યો કે આને બાજુ તોડફોડ ન કરતા. તો કે મા તું કોણ છે? તો કે હું શીતળા બેઠી છું અહીંયા, મારે અહીં રાતવાસો કરવો છે. ને હું શીતળા એટલે કે આમ આદમી મનુષ્યનો કે કોઈ પણ બાળકનો કે મનુષ્યનો હું જીવદાતા કરવા આવી છું, એનું રક્ષણ કરવા આવી અહીં બેઠી છું. એટલે આગળ ન વધતા આવે કે આ માતે મારે આંબલી છે એ મારો છાંયો છે, આંબલી તોડવાની અમારે મનાઈ છે માતાજીની સિવાય. એટલે એ શીતળામાં પ્રાગટ્ય સ્વયંભૂ થયા. એ પછી ખોદકામ કરતાં કરતાં સ્વયંભૂ નીલકંઠ દાદાની લિંગ નીકળે છે. ત્યાં ખોદકામ કરીને અમે શંકર ભગવાનની લિંગને મંદિરના સ્વરૂપ આપ્યું છે, જેને અમે નીલકંઠ મહાદેવ શબ્દ વાપર્યો છે.
એ દરમિયાન આ મંદિરનું ખોદકામ કરીને ચણતર નાનતે કરતાં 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 વર્ષોથી ગયા. આ મંદિર લગભગ મને સાંભળે ત્યાં સુધી મારા બાપ દાદાઓની જાણ અનુસાર 250થી 300 વર્ષ પુરાનું મંદિર છે, જે ભેખડોથી જ છવાયેલું હતું. આ આપના આમ જનતા કે આ જે સેવકોએ એનું કામ કરતાં કરતાં મહેનત કરતાં કરતાં આ વિકસાવેલ છે. આ મંદિરની અંદર શ્રાવણ મહિનાના 4 સોમવાર જે અમે દર્શનાર્થીઓ માટે લાખો દર્શનાર્થીઓ અમે દીપમાળાની જૂનાગઢની અંદર દીપમાળાની જ્યોત જો શરૂઆત થઈ હોય તો શીતળાકુંડ મંદિરથી, જેની અંદર અમે માટીના કોળિયા કરી અને એમાં અમે દીવડો પ્રગટાવી અને અમે રોશની કાઢતા હતા. આજ અમે કુંભાર પાસેથી 2,500 2,500થી 3,000 દીવડાઓની દર શ્રાવણ મહિનાના સોમવારે અમે રોશની કાઢીએ છીએ અને હજારો કે લાખો પબ્લિકોને દર્શનાર્થીઓને આવે છે. હવે શીતળામાની માનતા એવી છે કે જે કોઈ ઘરની અંદર જે કોઈ માણસોને કોઈ પણ જાતની મુશ્કેલીઓ, જેને કે માતાજી દર્શાણા, કોળી અછબડા દર્શાણા કે લકવા જેવું થયું હોય, કોઈ સ્ત્રીને કાંઈ બાળકની તકલીફ હોય તો કોઈ પણ જાતની શંકરની કે શીતળામાની માનતા રાખે છે તો એની પરિપૂર્ણ થાય છે. હવે શીતળામાને 4 ભાઈઓ છે. 4 ભાઈઓમાં રક્તપિત્યા હોય જેને કહેવાય, એ રક્તપિત્યા માટે મીઠું પસંદ કરે છે એનો ભાઈ, એક કુલેર પસંદ કરે છે, માતાજી નાગલો પસંદ કરે છે, ચાંદલો પસંદ કરે છે, એટલે કે દીકરીના જે માતાજીના શણગાર માણસો પોતાના ચડાવે છે પોતાની માનતા પૂરી કરવા માટે. અને સાતમને દિવસે તો લગભગ 50,000 બૈરાઓનો અમારે દર્શનાર્થીઓને લાભ અમે આપીએ છીએ અમારાથી યથાશક્તિ જે મને, એમાં હું એક નથી પણ એના લતાવાસીઓ જે અમુક સભ્યો છે જેની અંદર એ 24 કલાક હાજરી આપી ના શ્રાવણ મહિનાના 4 સોમવારથી માંડીને શીતળામાની સાતમના વર્ષમાં 3 સાતમ આવે છે, ત્રણેય સાતમે પબ્લિકને દર્શનાર્થીઓ છે, જ્યાં પોતાના જ માણસોને પોતાની ઈચ્છાઓ પરિપૂર્ણ કરીને માનતાઓ પરિપૂર્ણ કરે છે.
હવે અહીંયા કયા કયા તહેવારો ઉજવવામાં આવે છે?
એક ગણેશ ઉત્સવ આવે છે. નવરાત્રિના 9 દિવસ અમે બેઠા ગરબા બૈરાઓને સંઘના સંસ્થાના માણસોને બેસાડી બૈરાઓને બેઠા ગરબા લેવડાવીએ છીએ. પછી શ્રાવણ મહિનાના 4 સોમવાર શંકર બાપાને અને સાતમ શ્રાવણ મહિનાની સાતમ આઠમ કે ભાદરવાની સાતમ, ચૈતરી સાતમ, આ રીતે બૈરાઓને શીતળામાની માનતાઓ પૂરી કરવા માટે અમે ગોઠવાય છે. પછી ગણેશજીનું આવે છે તો અમે 11 દિવસ ગણેશજીની પ્રતિમાને અહીં બેસાડી અને 11માં એનું પૂજન કરી, અન્નકોટ છે, પછી સત્સંગ મંડળ છે, આવું કરીને અન્નકોટને ભરીને એની પછી એનું વિસર્જન કરીએ છીએ. એટલે અમુક તહેવારોને અમારે મર્યાદિત અમારા સમય પ્રમાણે પહોંચતા હોય એ અમે દર્શનાર્થીઓને એનો લાભ આપીએ છીએ.
તો મિત્રો, તમે પણ આપણા જૂનાગઢના કાળવા ચોકમાં આવેલા શીતલાકુંડ મંદિરની મુલાકાત કરો અને અહીંની પવિત્રતા અનુભવો. હર હર મહાદેવ.